એક યુવકનું મોત નીપજ્યું છે રાજસ્થાન નો ચોવીસ વર્ષે મહેશ શામજીભાઈ પટેલ પરિવાર સાથે રહેતો હતો અને ત્યાં જ કામકાજ કરતો હતો બે મહિના પહેલા મહેશ રોજગારીની શોધમાં સુરત આવ્યો હતો મહેશના પરિવારમાં પત્ની અને એકનો એક દીકરો છે મહેશને વધુ કરંટ લાગ્યો હતો જેથી આસપાસથી કામદારો દોડી આવ્યા હતા અને સુપરવાઇઝર પણ દોડી આવ્યો હતો મહેશને તાત્કાલિક 108 માં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો જ્યાં ફરજ પરના તબીબે મહેશને મૃત જાહેર કર્યો હતો મહેશના મોતના પગલે પરિવારનો શોકનો માહોલ છવાઈ ગયો છે જ્યારે એકના એક દીકરાએ પિતાની છત્રછાયા ગુમાવી છે હાલ તો પરિવાર દ્વારા

तो इसके बाद वो हॉस्पिटल ले गए पहले कौन सा हॉस्पिटल वो छोटा था सचिन वहाँ से फिर इधर लाए शिविर लेट हो गई गाड़ी में एम्बुलेंस में नाम क्या था उनका महेश उम्र तेईस